Audio Jungle.
Rajkot જિલ્લાના ઉપલેટામાં ખેડૂત નેતા સ્વ.વિઠ્ઠલભાઈ રાદડીયાની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મેગા બ્લડ ડોનેટ કેમ્પ યોજવામાં આવ્યો હતો. સ્વ.વિઠ્ઠલભાઈ રાદડીયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટા શહેરમાં આવેલ લેઉવા પટેલ સમાજ ખાતે મેગા બ્લડ ડોનેટ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટા લેઉવા પટેલ સમાજ ટ્રસ્ટ, લેવા પટેલ યુવક મંડળ વગેરેના ઉપક્રમે આ મેગા બ્લડ ડોનેટ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેર તેમજ તાલુકાના અનેક લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. આ કેમ્પમાં 303થી વધારે બોટલો એકત્રિત થઈ હતી અને તે બોટલો આશા બ્લડ બેંક પોરબંદરને સોંપવામાં આવી હતી. ખેડૂત નેતા સ્વ.વિઠ્ઠલભાઈની સતત પાંચમી પુણ્યતિથિ પર ઉપલેટામાં આવા સેવાકીય આયોજનો થતા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્વ.વિઠ્ઠલભાઈને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા, તેમજ તમામ સંસ્થાના વિવિધ આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. TV 7 Gujarati news સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, રિપોર્ટર ઇમરાન સરવદ્દી, ઉપલેટા.
ના મજબૂત ખેડૂત નેતા સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં પંચાયત ક્ષેત્ર, સહકારી ક્ષેત્ર, જાહેર જીવનમાં પડેલા રાજકીય ક્ષેત્રના લોકોએ વિઠ્ઠલભાઈના આત્માને શાંતિ મળે એના માટે આ પુણ્યતિથિ જુદા જુદી સેવાકીય કાર્યો કરી અને ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. એના ભાગરૂપે આજે સમગ્ર સૌરાષ્ટ્રમાં રક્તદાન કેમ્પો અને બીજી સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા આ દિવસની ઉજવણી થઈ રહી છે. આ કાર્યક્રમમાં હાજરી આપવા માટે સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે હું અહીં ઉપલેટા ખાતે આવ્યો છું. સવારમાં મેં કાલાવાડ, પછી જામકંડોરણા, ધોરાજી થઈ અને અહીં હું આવ્યો છું અને બપોર પછી આ તાલુકામાં અતિવૃષ્ટિમાં જે નુકસાની થઈ છે એ નુકસાનીનું જાત નિરીક્ષણ કરી અને એના માટે જે કાંઈ કાર્યવાહી કરવી પડે એ કાર્યવાહી માટેની નોંધ સ્થાનિક આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી, જાત નિરીક્ષણ કરી, અધિકારીઓ સાથે ચર્ચા કરી અને અમે કરવાના છીએ. એટલે આજનો આ રીતનો મારો કાર્યક્રમ.